તાલુકાના ધરોદ ગામે સરોવર પૂજન કાર્યક્રમ યોજાયો વિચાર તેમને વિમુક્ત જ્ઞાતિમાં આવતો વણઝારા સમાજ કે જે રાજસ્થાન ગુજરાતથી લઈ મહારાષ્ટ્ર સુધી ફરી ફરી પોતાના લોહીનું પાણી કરી અને સમાજને પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે વાવો અને તળાવ બાંધી હતી ત્યારે વડાલી તાલુકાના ધરોદ ગામે પૂર્વ સરપંચ બાબુભાઈ અંજારજી વણઝાળા અને સમગ્ર વણજારા સમાજ દ્વારા સરોવર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બીજના તાલ સાથે સમગ્ર સરોવરની ફરતે વાતે ગાતે અને ખુશીથી નાચતા વરઘોડો કાઢવામાં આવ્યો હતો મહિલાઓ સોળે શણગાર કરી માથે ગળો લઈ સમગ્ર સરોવરની પરિક્રમા કરી અને યજ્ઞ પૂજન હવન કરી સરોવરનું પૂજન કર્યું હતું આ પૂજન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા અન્ય સમાજ માટે ઘસાઈ જનાર વનજાળા સમાજ પોતે કરેલા કાર્યોને જીવંત રાખવા માટે દર વર્ષે સરોવર હોય કે વાવ તેનું પૂજન કરી પોતાને ધન્યતા અનુભવે છે રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ બ્યુરો ચીફ સાબરકાંઠા આ પર્વ છે અમારી સમાજમાં આદિ અનાદીથી ચાલ્યો આવતો પર્વ છે જે નવન્યાત હતી અમારી એ રાજપૂત સમાજ વણજારા સમાજ બધી જાતિઓ ભેગી થઈ અને બાળદ લઈને પોઠ્યો લઈ અને રાજસ્થાનથી મહારાષ્ટ્ર તરફ એક માલવાહક તરીકે હાઈવેના રસ્તા પણ અમારા બાળદ તરીકે બાળદમાં ભરી અને એકબીજા ટ્રાન્સપોર્ટનો ધંધો હતો અમારો એકબીજા બાળદ લઈ અને અમે મહારાષ્ટ્ર સુધીનો અમે માલ સપ્લાય કરતા હતા બરાબર એ વખતે ઘણા લોકો ભેગા રહી અને આ તળાવનું ખોદકામ કરી અને માટીનું પુરાણ કરતા માટીની તળાવ તળાવ બાંધતા હતા એ એક મહિનો સવા મહિનો હતો એ વૈશાખ મહિનો ઉનાળામાં બાંધી અને પાળનું પાળો બાંધતા તળાવ ગોડીને અને પછી માલ બધું આપીને પરત થતા એટલે ચોમાસાનો સમય આવતો એટલે તળાવો ભરાતા એ તળાવમાં આ બધી પૂજા વિધિ કરી અને સમજ ભાઈ ભાઈબહેનનો એક પર્વ તરીકે ઉજવવામાં આવે છે અને ભાઈબહેન સમજ હિલોડ છે અને તળાવમાં ઘણો લઈ અને ભાઈ ભાઈબહેન ભાઈ ભાઈ કપડાં લે છે બેનને બેન ભાઈને કપડાં લે છે એ રીતે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે ધામધૂમથી આ વર્ષોથી ચાલ્યો અમારો સમાજનો પર્વ છે એ સમાજ માટે એક ગૌરવ